રોજગારી મળશે લોકોને તો એની આર્થિક સુખાકારી થશે અને એ જિલ્લાનો સંપૂર્ણ વિકાસ થશે. તો મારી સર્વને નમ્ર વિનંતી છે કે આજે આપણે પંચાયત પરિષદ થકી આપણે એક દરેક જિલ્લામાં કયું એવું સ્થળ છે કે જે પ્રવાસને માટે પ્રખ્યાત છે, પરંતુ હજુ એનો વિકાસ કરવાની જરૂર છે, તો એવા સ્થળોના આપણે અહીંયા નામ લખીએ જિલ્લા વાઇઝ અને આપણે સરકારને રજૂઆત કરીએ કે આ જિલ્લાની અંદર આ જગ્યાને જો આપણે પ્રવાસન સ્થળ તરીકે વિકાસ કરીએ તો દુનિયાના દેશોના લોકો પણ અહીંયા આવે અને આખા ગુજરાતના લોકો પણ પ્રવાસ કરી શકે. કારણ કે લોકોની મનની શાંતિ માટે પ્રવાસ ખૂબ જરૂરી છે અને એવા સ્થળો આપણે વિકસાવવા જોઈએ કે જ્યાં લોકોના મનને શાંતિ થાય, સુકૂન મળે. તો મારી સર્વને વિનંતી છે કે આપ સ્ટેપ બાય સ્ટેપ દરેક જિલ્લામાંથી જો તમને એવું લાગે કે આ જગ્યા અમારા પ્રવાસ તરીકે વિકસાવવું છે, તો એ જરા અહીંયા રજૂઆત કરી શકે છે. હું પરેશ દેસાઈ, નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ અને ગુજરાત પ્રદેશ પંચાયત પરિષદના પણ પ્રમુખ છું. આજરોજ અમારી ગુજરાત પંચાયત પરિષદની એક સામાન્ય સભાની બેઠકનું અમે સાપુતારા ખાતે આયોજન કર્યું હતું. આ આયોજનનો મુખ્ય હેતુ છે કે દરેક જિલ્લામાં પ્રવાસન ઉદ્યોગનો વધુમાં વધુ વિકાસ મળે, થાય, તો એને લીધે આપણા જે આમ જનતા છે એ પણ એકબીજા જિલ્લામાં જાય અને એકબીજા જિલ્લાના લોકોની પરિચિત થાય. આજે ખરેખર આનંદની વાત છે અમારા માટે કે આપણા ડાંગ જિલ્લાના માનનીય પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન દ્વારા આ એક સફળ આયોજન કરવામાં આવ્યું આ મિટિંગનું. અને આ મિટિંગમાં ખાસ કરીને આપણા પ્રવાસન ઉદ્યોગના મંત્રીશ્રી એવા મુળુભાઈ બેરા સાહેબનો બી હું અહીંયા ખૂબ ખૂબ આભાર માનું અને એમણે પણ ખૂબ અમને અહીંયા મદદરૂપ થયા. અને સાથે પ્રવાસન મંત્રીના સેક્રેટરી, એમડી એવા જોશી સાહેબ, વઘાસી સાહેબ અને સાથે સાથે એમની આખી ટીમે અમને ખૂબ સહયોગ આપ્યો. આમ જોઈએ તો ધરતીનું સ્વર્ગ અને તેમાં પણ આપણું ગુજરાતનું સ્વર્ગ એવું ડાંગ. આજે અમે બધા પ્રમુખો અહીંયા ભેગા થયા અને ગઈકાલે પણ અમે મોન્સૂન ફેસ્ટિવલનો લાભ લીધો એમાં અને સરસ મેળાનું પણ અમે નિરીક્ષણ કર્યું. અમે સખી મંડળોને, બહેનોને પણ ખૂબ ખરીદી કરી અને એ લોકોને પ્રોત્સાહિત કર્યા અને આવનારા દિવસોમાં આ ડાંગ જિલ્લો ખૂબ પ્રગતિ કરે એવી અમને આશા છે. અને ખાસ કરીને ડાંગની બાબતમાં આજે અમે શબરીધામ, પંપા સરોવર, ગિરાધોધ, ગિરિમાળ મહલ, સુબીર, પાંડવ ગુફા, બોટનિકલ ગાર્ડન, મહલ કેમ્પસાઇટ, ફોરેસ્ટ રેસ્ટ હાઉસ વગેરે ખૂબ જોવા જેવા અહીંયા સ્થળો છે. એની પણ અમે આજે બધા પ્રમુખો મુલાકાત લેવાના છે અને આવનારા દિવસોમાં આ ટુરિઝમ તરીકે આ ડાંગનો ખૂબ વિકાસ થાય એવી જ અભ્યર્થના સાથે હું વિરમું છું. અને ફરીવાર હું પાછા આપણા પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.